હાલમાં ઘણા લોકો ગુજરાતી થઈને પણ ગુજરાતી બોલવાથી છોછ અનુભવતા હોય છે, કારણ કે અંગ્રેજીનો ક્રેઝ વધી રહ્યો છે. ત્યારે આપણા જ ગુજરાતનું એક ફેમિલી છે જે પોતાના જ ઘરમાં ગુજરાતી ભાષાને બદલે સંસ્કૃત ભાષામાં વાતચીત કરે છે. તમે પણ સાંભળો.
अधः अवतरितुं न शक्नोमि।
भित्ता ऊपर मध्ये गाडी मध्ये तिष्ठति तर्हि सम्यक् अस्ति।
हा। अस्तु, तर्हि पिता तत्र स्थास्यति।
આ પરિવાર ભાવનગરમાં રહે છે. અહીં એવા ઘણા પરિવાર છે જેના તમામ સભ્યો દેવભાષા સંસ્કૃતને જીવંત રાખવા માટે અનોખી પહેલ કરી રહ્યા છે. પહેલી નજરમાં તો એવું લાગે કે જાણે આ લોકો કોઈ ડ્રામા માટે પ્રેક્ટિસ કરી રહ્યા હશે, પણ તમને જાણીને આશ્ચર્ય થશે કે સંસ્કૃત તેમના દૈનિક જીવનનો એક ભાગ છે.
નમો નમઃ. મમ નામ પ્રણવ પુષ્કરભાઈ રાજ્યગુરુ. મારું નામ છે પ્રણવ પુષ્કરભાઈ રાજ્યગુરુ. એ આપણા જે શાસ્ત્રીય ગ્રંથો છે, બધા સંસ્કૃત ગ્રંથો શીખી શકીએ છીએ. અત્યારે ગુજરાતી ભાષાંતર કરીને શીખીએ છીએ. આ તમે સંસ્કૃતમાં બોલી શકો છો. બાળકોમાં સંસ્કાર આવે છે, એ આવે છે. આના દ્વારા મેં જોયું છે, અમે તો ટેલિફોન દ્વારા પણ સંસ્કૃતમાં વાતચીત કરીએ છીએ એકબીજા સાથે. ગુજરાતમાં એવા 27 પરિવારો છે અને વધતા જ જાય છે જેની ભાષા સંસ્કૃત ભાષા છે. અને સંસ્કૃત ભારતી આ રીતે જ બધા પ્રકલ્પો દ્વારા, આયામો દ્વારા સંસ્કૃત ભાષા શીખવાડે છે.
આ પરિવારોએ બતાવ્યું છે કે જો ઈચ્છા અને જીદ હોય તો કોઈ પણ ભાષાને જીવનમાં આત્મસાત કરી શકાય છે.
ધીમે ધીમે એવું થયું કે મને અંગ્રેજી કરતાં સંસ્કૃતમાં વધારે રસ છે, કારણ કે મારા પિતાજી છે મારી સાથે પાછળ પ્રોત્સાહન માટે સતત સાથે હતા અને જુદી જુદી સંસ્કૃતની સ્પર્ધાઓ હું ભાગ લેતી હતી. જ્યારે જ્યારે વેદ ઉપનિષદની અથવા તો શ્રીમદ ભાગવતની સ્પર્ધા હોય ત્યારે મારા પિતા એની સાથે સાથે પોતે પણ ચારે વેદનો અભ્યાસ કર્યો અને મને સાથે જ્યાં પણ હું અટકી ત્યાં મારી સાથે રહ્યા.
આ સંસ્કૃત પ્રેમી પરિવારને જોઈને લાગે છે કે સાચે જ સંસ્કૃતમ જીવનમ હવે માત્ર સૂત્ર નહીં પણ સત્ય બની રહ્યું છે.